નાનપણમાં બોરા વીણવા જતા, બોરા કાતરા પણ વીણતા. કોકની વાડીમાં ઘૂસી કોકની વાડીમાં ઘૂસી ચીભડા ચોરતા અને ટેટા પાડતા અને ખિસ્સામાં ભરતા. પછી બધા ભાઈબંધો ભેગા થઈ પોતપોતાના ખિસ્સામાંથી ચોરીનો માલ ઠાલવી ઢગલી કરતા અને ભાગ પાડતા. આ એક ભાગ ટીકુનો, આ એક ભાગ દીપુનો, આ એક ભાગ ભનિયાનો, કનિયાનો, અને છેવટે એક વધારાની ઢગલી કરતા અને કહેતા કે આ ભાગ ભગવાનનો, આ ભાગ ભગવાનનો. પછી સૌ પોતપોતાની ઢગલી ખિસ્સામાં ભરતા ને ભગવાનની ઢગલી ત્યાં જ મૂકીને રમવા જતા રહેતા. ભગવાન રાત્રે આવે છાનામાના, ભગવાન રાત્રે આવે છાનામાના ને પોતાનો ભાગ ખાઈ જાય એવું અમે કહેતા. ભગવાન રાત્રે છાનામાના આવે અને પોતાનો ભાગ ખાઈ જાય એવું અમે કહેતા. પછી મોટા થયા, પછી મોટા થયા, બે હાથે ઘણું ભેગું કર્યું, બે હાથે ઘણું ભેગું કર્યું, ભાગ પાડ્યા ઘરના ઘર વખરીના, ગાય ભેંસ બકરીના, અને ભગવાનનો ભાગ જુદો કાઢ્યો, અને ભગવાનનો ભાગ જુદો કાઢ્યો. સુખ, ઉમંગ, સપના, સગાઈ, પ્રેમ હાથમાં ઘણું ઘણું આવ્યું અને ગયું પણ ખરું. સુખ, ઉમંગ, સપના, સગાઈ, પ્રેમ હાથમાં ઘણું ઘણું આવ્યું અને ગયું. અચાનક ગઈકાલે અચાનક ગઈકાલે રાત્રે ભગવાન આવ્યા. અચાનક ગઈકાલે રાત્રે ભગવાન આવ્યા અને કહે, લાવ મારો ભાગ, લાવ મારો ભાગ. મેં પાનખરની ડાળી જેવા મેં પાનખરની ડાળી જેવા મારા આ બે હાથ જોડ્યા ઉજ્જડ. મેં પાનખરની ડાળી જેવા મારા બે હાથ જોડ્યા ઉજ્જડ. એકાદ સૂકું તરણું એ નહીં, સેના ભાગ પાડો ભગવાન સાથે, સેના ભાગ પાડો ભગવાન સાથે. આંખમાં ઝળહળિયા આવ્યા, આંખમાં ઝળહળિયા આવ્યા, તે અડધા ઝળહળિયા આપ્યા ભગવાનને, તે અડધા ઝળહળિયા.